હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. અને વ્લોગમાં એવું હોય કે મારો અવાજમાં કંઈક મિસ્ટેક થઈ મોબાઈલમાં, હવે કોઈ ખરાબી આવી લાગે છે, તો હવે રિપેરિંગ કરાવવું પડે કંઈક, તો પછી. અને ફરી welcome આપણા વ્લોગમાં, કારણ કે આવશે જ હવે તો વ્લોગ, કોઈ નવાઈની વાત નહીં. અને શોર્ટ વિડીયો ચાલુ થઈ ગયા છે, તો એ આવે જ છે હવે તો, કારણ કે ફ્રી છીએ આપણે તો. આપણે હાલ જાગ્યા છીએ. શુભ સવાર તમને બધાને, ગુડ મોર્નિંગ. અને એક વસ્તુ ગોતવાનું ચાલુ કર્યું હોય, કહું એક વસ્તુ પડી હતી, હવે ચો પડી તો મને નહીં ખબર, કારણ કે તિજોરી ખોલી છે તો એમ વ્લોગ ચાલુ કરી દઉં. તો એ ગોતી છે આપણું માઇક, કારણ કે માઇક હોય તો કોઈ જફા મારી જ નહીં. આપણે લાયેલા છીએ માઇક, ખર્ચો કર્યો તો એકવાર, તો કોઈ દેખાતું નહીં. જૂના મોબાઈલ દેખાય ખાલી. માઇક કોઈ દેખાતું નહીં. માઇક કોઈ જગ્યાએ નહીં દેખાતું. ચલો, મળ્યું નહીં આમાં તો. બંધ. પેન્સિલ લઈને આવ્યો. પાવર ઘડિયાળનો ટાઈમ ખરાબ ચાલે ઘડિયાળનો. આપણે બે બે મારો વોઇસ આવે કપાઈ જાય એ મને ખબર નહીં, એટલે તો માઇક ગોતું તો એને ઘડીએ લગા. ટાઈમ જોઈ લે, કેટલા વાગે? 8:30. તો દોસ્તો, બીજી તિજોરી જોઈ લઉં. કપડા જ પડે હજી આ જુઓ તો. ચાર્જર, આ ચાર્જર કરો તમે સર? હા, નવું લાવેલું પડ્યું. પેલું માઇક ભાડ્યું તો મારું.
ચલો, ફાઇનલી મળી ગયું આપણું માઇક. દોસ્તો, બહુ મુશ્કેલી પછી આપણું માઇક મળી ગયું ફાઇનલી, કારણ કે હવે ચાર્જિંગ જોઈ લઉં, ચાર્જિંગ છે કે નહીં. ચાલુ તો હોય, કારણ કે આપણે બહુ યુઝ જ નહીં કર્યું. પહેલાં ઝીંઝુવાડાનો બ્લોગ બનાવ્યા હતા, યુઝ કર્યું, તારનું યુઝ નહીં કર્યું. તો એકવાર પ્રોપર તરીકેથી આપણે એકદમ મતલબ કે યુટ્યુબર થઈ જાય એવી રીતે આપણે વિડીયો બનાવતા હતા, પછી બંધ કરી દીધા હતા આપણે વિડીયો, માઇનસમાં આવતા રહ્યા. હવે માઇક ઉપર ચાલવું પડશે, કારણ કે અવાજ હાલે નક્કી નહીં, ફરીથી ડબિંગ કરવું પડે, અવાજ બંધ થઈ જાય, કંઈક ખરાબી આવી જાય. તો ઘડિયાળ ચાલુ, આપણું માઇકે ચાલુ, બન્યા રહો આપણો બ્લોગમાં. દોસ્તો, આપણું માઇક તમને બતાવી દઉં એકવાર. લાઈન લાવ્યો તો મતલબ કે, અને આ ટ્રોફી આપણે એક સ્કૂલમાં જીત્યા હતા આપણે યોગાસનમાં. જય મા સરસ્વતી. અને આપણો જૂનો મોબાઈલ એ તો કલર ગયો. દોસ્તો, મોબાઈલ હંગાત આ બધી સુવિધા છે, જેમ કે આ પ્લગ લગાવવા માટે, આ આવશે મોબાઈલમાં લગાવવાનું, પછી આ છે આપણે શર્ટ ઉપર લગાવી દઈએ માઇક. અને આ પિન આઈફોનની, એન્ડ્રોઈડની પિન છે અને ટાઈપ સીની પિન આમ જ છે. તો આપણે બધું જોઈન કરવું પડશે. આ ચાર્જરની પિન છે અને આ શેનું સ્ટેન્ડ ખબર નહીં. તો આ શું કરવાનું આ એ ખબર નહીં. આપણે જે જરૂર છે એ જ એક આ, એક આ અને એક આ. ઓકે, તો શું આપણે આવી ગયા. આ જો ઓર્ડર આલવાનો મિનરલ વોટરનો, કારણ કે આપણા ઘરે આવ્યા લગન. તો દોસ્તો, ભાગ્યલક્ષ્મી મિનરલ વોટર આપણે જે દુકાન ચલાવી એ અમની જ છે, બધું એમનું જ છે પોતાનું. તો મિનરલ વોટરનો ઓર્ડર આલી દઈએ આપણે. બધું ભુવાજીનું જ છે. લખો 100 બોટલ.
ગમે તમારે ભુવાનું.
ભુવાનું જગદીશ સિંહ.
હા.
દોસ્તો, આપણે આ રાજદીપના દાદાના ઘર બાજુ. તો વાતાવરણ ગજબનું, એમના દાદાને બેઠા છે. હા, બસ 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 બસ, શાંતિ રાખો. તમે મુજે મારે એટલે હા મને બેટા મને બોલો. હું તમારા જો દેશી છું, તમે મને બટકું પડશે ને હું તમને પલ્લા એવો છું. રવા દે, હું છે શહેરમાં આવ્યો છું. તો દોસ્તો, બધું જબરું જબરું વાયેલું જો ને, એલોવેરા, લેબુ. અને આદિભાઈનું ઘર પેલું રહ્યું. એ તો જેમ કે સિટીમાં રહે મેહાના, તો ઘર બનાવ્યું. લેબુ તો દેખાતા નહીં હશે. લેબુ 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 હે, મેઠું લેબડો હે.
લેબુ તો દેખાતા નહીં, ઉનાળાની સિઝન તો હવે બધા પાડી દીધા લાગે. તો આને શું કહેવાય? કોમેન્ટ સેક્શનમાં કહો ને, મને ખબર પડતી નહીં. હું તો એલોવેરા કહું ઇંગ્લિશમાં. તો ખેતરમાં મજા આવે. અમારા મોમો આયા છે તો બેઠા છે. અય અરે મને પણ માની ખાવી. દોસ્તો, પપ્પા એ આવી ગયા. જો દોસ્તો, આપણે આ ઘરે ને આપણા ઘરે આયા ચોટીઓ. એ ચોટિયા, એ ચોટીલાલ, જો હવે પેલા નેનો તો હવે થોડો મોટો થઈ ગયો. એ એ વાપરતો નહીં લે, બોલાવું નહીં વાપરતો ચોટીઓ. દોતી હવે તો દોત ઉગી ગયા હે, મોટો થઈ ગયો હે. હવે ગોળતો નહીં, કોઈનું વાપરતો નહીં મારો બેટો. હવે હે તો શીખી ગયો. તો આ ચોટીઓ જુઓ. હા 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 હા, જબર વિચિત્ર મારું બેટું ઓદરું હતું મને. લે બોલજો, માઇકમાં બોલ, આમાં બોલ, અવાજ આવે. હલો હલો કે હા હા કે હા નહીં બોલું. તું ખાધું? મને મારતો નહીં, બટકા બરાબર. દોસ્તો, આપણે વિટામિન કમી થઈ ગઈ તો આપણે વિટામિન લઈ લઈએ તો તરબૂચ ખા બે જઈએ આપણે. દોસ્તો, વોઇસ બંધ તો ડબિંગ કરી દીધું પાછું. તો આપણે બેસી ગયા, ચા નાસ્તો કરવા. હમણાં નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈ તો ચા હે અને પાપડ ને શું કહેવાય ખબર નહીં, તો ખાઈ લઉં. ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણે દુકાને, આપણે હોટલે, આપણા જે કહેવું હોય મતલબ કે નાસ્તા આવશે. તો ભાઈબંધ આવ્યો છે આપણો, તો આપણે એકદમ રેડી જ છે, કાઉન્ટર એકદમ રેડી જ છે, ધંધામાં રેડી છે. પફ હે, દાબેલી છે, પાવભાજી છે. આપણા વ્લોગમાં કોઈ નવા હોય તો એમને કહી દઉં કે આપણો આજોલ પેટ્રોલની બાજુમાં આપણે નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાવીર નાસ્તા આવું ચાલુ કર્યું છે. તો નાનું છોકરું છે, બાકી આપણા દોસ્તોની મહેફિલ રોજ હોય જ છે. થોડા ગ્રાહક હોય અને થોડા દોસ્તો હોય એટલે આપણું કામ થાય રાખે. દાબેલી પેક થઈ, પપ તો પેક કર્યો નહીં. પણ નવા આપે સારું લખજો, પાવ ભાજી લખી દીધું, આમ સારું લખજો. આમ લે હિસાબ કરી દેવાનો, કેટલા લેવાના પૈસા વાળા.
340 રૂપિયાના નંબરમાં લખી દો. હા, હું નાખી દો.
ગૂગલ પે તો આપણે મિનરલ વોટર લઈએ ને, એમાં અમને કાર નારી હતો ને આપણે હિસાબ હતો, તો અમને શું એવું ખર્ચો બચાવવા નાનું કરી દીધું છે. બસ સીધું ચાર કાર થાય એટલે આપણે શું કાર કરી દીધું અમને. નકરી બચતવાળા હા દેહાઈ. અને 300 ત્યાલીઓમાં ચાલ અમે લખવાના આવે ટોટલ બોટલ બધું. હેલે અમે જ લખવાનું આવતું હતું બધું.
હા, તમે હાલ દો તો ચેક જાય.
હાલ દે નહીં હાલ શું લગી વિશ્વાસ જ નહીં, લગી વિશ્વાસ જ નહીં.
એમ કે હાલ દો એટલે ચેક જાય એમ.
બોલો દોસ્તો, આપણે પહેલો આવી ગયા વિરેન્દ્ર. એમનો બાબલો જો, ખાલી બાબલા જેવો તૈયાર કરીને આવ્યા મારા બેટા. તો બાલ બાલ કટિંગ જેવા કરાયા મારા બે લીટીઓ બીટીઓ પડાઈ છે. તાર નામ શું? નો અલ્યા, પણ નામ તો શીખવાડી નથી લેવાના. નોમ મારું નામ શું તારું? આર્યન. પપ્પા નહીં, તાર નામ આર્યન. શું નામ? આર્યન. મારો બેટો જબરો. હા, બાબલે જે તૈયાર થઈને આવી ગયો. દોસ્તો, આપણે બેઠા એ ફ્રી. અરે તમારે દાબેલી થઈ જાય દોસ્તો, ફ્રી આમ તો. દોસ્તો, કારીગરમાં થોડો ચેન્જીસ છે. પિન્સાદ આવી ગયો આપણો પાવભાજીનો સ્પેશિયાલિસ્ટ. તો પિન્સાદ બનાવે છે પાવભાજી અને આપણે ગરમ કરશું પાવ. પાવ પડે છે અને બીજી સગડી આ બાજુ છે, તો કરી લઈએ. પફ દાબેલી છે, ઘણું બધું છે, ખાલી ગ્રાહક જ નહીં, નવરા હી. આ તો ઓર્ડરની પાવભાજી છે, બે પેક કરવાની. દોસ્તો, ખુરશીઓ બધી મૂકવાની પણ એક હદ નહીં, બધા બેસી ગયા લઈ લઈ. તો આપણે લીધું, રાત પડી ગઈ છે. થોડું ડુંગળી બટાકા લીધા ઘર માટે, કારણ કે ભાઈ જુઓ મેલો ભાઈ વધાવો. હવે એ જાઉં ઘરે, તા બુવાજી ઘરે જવું. Bye bye, good night. દોસ્તો, નીકળીએ ઘરે. જા દે, હું જા દઉં. દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને ફ્રેશ થઈ ગયો આપણો ધોઈને, મતલબ કે હવે ખાવાનું હોય, જમવાનું હોય. કેટલા વાગ્યા? આપણે ધંધો વધારી લઈએ ખાવાનું વાગે. અને મેં બતાવી દીધું આમ તો આપણો આજુર ગામે પેટ્રોલ પંપની બાજુમાં આપણે નાસ્તા છે નાનું છોકરું. હજુ મોટું કરવાનું આયોજન છે ભાઈ, ધીમે ધીમે થાય. હજુ ઘરાકી એટલી બધી કોઈ છે નહીં, આપણે રાગે રાગે કરી દઈએ. તો બસ શાકભાજીનું બધું આવી ગયું છે. ગાજર પડે અલગ પ્રકારના, કારણ કે મેં મંગાયા હતા, બધું આવી ગયું છે. ફુલાવર, શિમલા, શ્યામન, નીચે કોથમીર વોથમીર, ટોમેટા બમેટા, આદુ. તો એના સિવાય બીજું પણ ઘણું બધું પડ્યું હોય, જેમ કે તરબૂચ પડ્યું છે, દ્રાક્ષ લીધી મેં, દ્રાક્ષ પડી છે, ખાવાનું બધું પડ્યું આપણે. તો પાવભાજી બધી આઈટમો આવે, બહુ આવે. તો પાવભાજી બનાવીએ કોઈક દિવસ, આવો આપણે પાવભાજી ખાવા માટે, મોસ્ટ welcome. તો હું જમી લઉં હવે. હજુ ખેતરમાં જવાનું બેસવા માટે. ખેતરમાં બેસવા જવું તો વ્લોગ લઉં, જોઉં છું તો સીન નાખી દઉં. બાકી ખેતરમાં તો જવાનું જ છે, કારણ કે કંકુતરી એવું લખવાનું ચાલુ થઈ ગયું. કંકુતરી આવી ગઈ આપણે ભત્રીજીની, એટલે મતલબ કે લગ્નગાળો છે હવે રોજ આપણે કંકુતરી એવું એકવાર આપણે જ જવાનું છે. તો જવું ખેતરમાં અને જમી લઉં પહેલાં. બધું આપણે ફેમિલી ખેતરમાં છે હાલ તો, કારણ કે ખેતરમાં અહીંથી એક જ કિલોમીટર સેટું આમ તો કિલોમીટર ના થાય એટલું બધું, પણ તો એટલા જેવું જ છે. તો બધું ત્યાં જ આયોજન રાખવાનું વિચાર છે લગ્નનો. જોઈએ પછી ગામમાં રાખીએ તો થોડી તકનું શું કહેવાય, એનું જગ્યાનો અભાવ હોય. અને અમારા જીતુભાઈ એમ કહે કે મારું મકાન હોય ત્યાં, હું તો 15 વર્ષથી ખેતરમાં રહું, તો ખેતરમાં રાખે, હજુ નક્કી નહીં આયોજન, જોઈએ પછી. તો હાલ તો જમી લો અને વ્લોગમાં બન્યા રહો. અને ખેતરમાં જવું કે નહીં, ખેતરમાં જવું પણ હવે વ્લોગ સીન લઉં કે ના લઉં, તો આજનો વિડીયો આટલા સુધી. સીન લઈશ તો પાછળથી નાખીશ. અને વિડીયો રાખો આટલા સુધી, બ્લોગ રાખીએ આટલા સુધી. મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. આશા કરું છું કે આ બ્લોગ તમને ગમ્યો હશે. જય હિન્દ, બાય બાય. દોસ્તો, કહું સીન નહીં લેવા, નહીં લેવા, પણ જમવા બેસી ગયો અને સીન લઈ લો અને ખેતરમાં જઈને કંકોત્રી બતાવી દઉં. એટલે કહું કંકોત્રીનો આ પાછળથી સીન નાખી દઉં, તો જોઈ લેજો બધા. કંકોત્રી બતાવી દઉં કેવી રીતે સફાઈ આપણી. અને આપણે લેવાય કંકોત્રી હું જ ગયો હતો, કાલે લેવા ગયો હતો, પણ સીન નહીં લીધો, કારણ કે અમારા જીતુભાઈ હોય ને મોટા ભાઈ, એમના વિડીયોનું ગમે ઓછું, બરાબર. એટલે હું ખાલી એમને એમના સામે કેમેરા તો અહીંયા બિયા છે, મારો વિડીયો ના બનાવતો હતો, એટલે એમને વિડીયોગ્રાફીને નહીં પસંદ, એટલે હું ઈરા જોડે હોય. બાકી એમની જોધપુરી બનાવવા જતા અમે, તોય હું હંગાત હતો. છે વિસનગર જતા, જોધપુરી બનાવી જીતુભાઈ 5,500 રૂપિયાની એક નંબર, તોય હું હંગાત જ હતો. પછી અમદાવાદ ગયો હતો કપડાં લેવા માટે, તો 80 જેવા હાલલા એટલે કે સાડી લાવ્યા હતા 80. હજુ વધારે બીજા 50 લાવવાના ગયા હતા, કારણ કે અમારા વ્યવહાર તહેવાર બહુ ઊંચા હોય. 15-20 લાખનો અવસર છે એમાં જીતુભાઈનો, તો એ પણ સીન નહીં લીધો આપણે, કારણ કે એમાં જીતુભાઈ મજા નહીં આવતી. એટલે હંગાત એટલે મને મજા નહીં આવતી. બીજું કોઈ પણ હોય ને, મારા પપ્પા હોય, કોઈ પણ હોય ને, તો હું વિડીયો લઈ લઉં, પણ જીતુભાઈ હોય એટલે મેળ આવતો નહીં. તો જમવા બેઠો, ગવાનું શાક છે, રોટલી છે, દૂધ છે, શીરો બનાવેલો છે. તો જમી અને પછી જવું ખેતરમાં.